આજે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava narmada જિલ્લાની સંકલનની બેઠક narmada જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને મળી હતી. તે મુદ્દે narmada જિલ્લામાં શિક્ષકોની ઘટનો મામલો હોય ને જે આ દિવસોમાં એસઆઈની કામગીરી ચાલી રહી છે ને જે બીએલઓ પર દબાણ વધી રહ્યા છે તે મામલે રજૂઆત કરી અને આ ઘટનામાં જે કંઈ પણ જે સમસ્યાઓ વધી રહી છે તેનું નિરાકરણ લાવવા માટે માંગ કરી છે. આજે સંકલન સમિતિની બેઠકમાં શું મહત્વના મુદ્દાઓ રહ્યા, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અવારનવાર લડાયક ભૂમિકામાં જોવા મળતા હોય છે. સંકલનમાં તેઓ અલગ અલગ સળગતા મુદ્દાઓ તેમના મત વિસ્તારના હોય કે પછી અલગ અલગ જિલ્લાઓના હોય તો ઉઠાવતા હોય છે. ત્યારે આજે narmada જિલ્લામાં કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જે સંકલનની મિટિંગ મળી, આ મિટિંગમાં બીએલઓ ઉપર તેમણે ખાસ ભાર આપ્યો. જે એસઆઈની કામગીરી દરમિયાન બીએલઓ ઉપર જે દબાણ વધી રહ્યું છે, માનસિક તણાવમાં આવીને તેઓ જીવન ટૂંકાવી રહ્યા છે, તે બાબતે સરકારે કોઈ એસઓપી નક્કી કરવી જોઈએ તે પ્રકારની વાત તેમણે કરી. સાથે જ જે શિક્ષકોની ઘટનો મામલો છે તેને લઈને પણ તેમણે ભાર મૂકતા કહ્યું કે જે શિક્ષકો ઘટ narmada જિલ્લામાં છે, ઓરડાઓની ઘટ છે, તે મામલે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને આ બાબતે ગંભીરતાથી ચર્ચા કરવામાં આવે અને નિરાકરણ લાવવામાં આવે. પહેલા તો સાંભળો, narmada જિલ્લા કલેક્ટરની જે અધ્યક્ષસ્થાને મળેલી સંકલન સમિતિ હતી તેમાં ધારાસભ્ય chaitar vasavaએ શું શું રજૂઆતો કરી.
narmada જિલ્લા અધિક નિવાસી કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી. એમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી અને અમે સમેત તમામ શાખાના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે narmada જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને વિવિધ બાબતો લઈને ચર્ચાઓ થઈ છે. એમાં મનરેગા હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, પાક નુકસાની બાબતે હોય, બીએલઓની કામગીરી બાબતે હોય, રોડ રસ્તા બાબતે હોય, તમામ બાબતોએ આજે એક હકારાત્મક ચર્ચાઓ થઈ છે અને એનું સત્વરે નિરાકરણ આવે એ બાબતોની વાત થઈ છે. બીજું કે હમણાં પેરેલલ બધા સરકારશ્રીના કાર્યક્રમો ચાલે છે. આપે જોયું હશે, વિકાસ પર્વનો કાર્યક્રમ હતો, વિકાસ મહોત્સવનો કાર્યક્રમ હતો, ગૌરવ યાત્રાનો કાર્યક્રમ હતો, એકતા પરેડનો કાર્યક્રમ હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન અહીંના અધિકારીઓએ આ જિલ્લાના કેટલું બજેટ વાપર્યું છે એની મેં માહિતી માંગી છે. ત્યારે આજે એ માર્ગ મકાન સ્ટેટ વિભાગના જે મોદી સાહેબ છે એ પણ ઉપસ્થિત નહોતા અને માહિતી અધૂરી આપી છે. એ જ પ્રકારે તમામ શાખાઓમાંથી કરોડો રૂપિયાના ખર્ચાઓ થયા છે, પણ માહિતી આજે આપી નથી. નિવાસી કલેક્ટર સાહેબે કીધું છે કે દિન સાતમાં તમને બધી માહિતી પૂરી પાડીશું. સવાલ એ થાય છે, narmada જિલ્લો એ દેશનો અતિ પછાત જિલ્લો છે. તમે શિક્ષણમાં પણ જોયું હશે તો narmada જિલ્લો પછાત છે. છેલ્લા માર્ચ મહિનાથી સિકલ સેલ એનેમિયાના લાભાર્થીઓને હજુ ગ્રાન્ટ ન હોવાના કારણે એમને સહાય મળી નથી. અહીંયા કુંવરબાઈના મામેરામાં સહાય હજુ મળી નથી. અહીંયા કુપોષિત બાળકોના ફૂડ બિલ મંજૂર થતા નથી. અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી. અને એક બાજુ આ તમામ કાર્યક્રમોમાં ત્રણ ત્રણ હજારની ડીશો અધિકારીઓને લંચમાં અને ડિનરમાં જમાડવામાં આવે છે. કરોડો રૂપિયાની ચા પીવડાવેલી છે. અડતાલીસ લાખ રૂપિયાનું એક કાર્યક્રમમાં પાણીનું બિલ છે. તો આવા બુફેના બિલ લાખોમાં છે.
બસોના બિલ છ છ કરોડ રૂપિયા છે, સ્ટેજના બિલ દસ દસ કરોડ રૂપિયા છે. તો જે ટ્રાઇબલના વિકાસ માટેનું બજેટ આવે છે, અધિકારીઓ એમના લાગતા વળગતાઓની એજન્સીઓને બારોબાર ટેન્ડરો આપીને કરોડો રૂપિયા ટ્રાઇબલના બજેટમાંથી વાપરી રહ્યા છે. કાર્યક્રમો સારા થાય છે, એમને અભિનંદન આપીએ છીએ, પણ કાર્યક્રમો અમે પણ કરીએ છીએ, અમને પણ ખબર છે સ્ટેજનું બિલ કેટલું હોય, પાણીનું, જમણવાનું, કરોડો રૂપિયા તો ના હોય ને, તો એ બિલો એ લોકો આપતા નથી. પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર આ કાર્યક્રમોના નામે થાય છે. અમે એક પાંચ લાખનું કામ કરવા માટે અમારે જેમ પર ટેન્ડર મંજૂર કરાવવું પડે, એજન્સી નિવિદા પાડે અને પછી અમારું કામ થાય છે. જ્યારે અહીંયા દસ જ દિવસમાં પોતાના લાગતા વળગતા એજન્સીઓને દસ દસ કરોડના ડોનના બિલો આપવામાં આવે છે, દસ કરોડના સ્ટેજના બિલો ચૂકવવામાં આવે છે, છ છ કરોડના બસના બિલો ચૂકવવામાં આવે છે, બે બે કરોડના ચા નાસ્તાના બિલો ચૂકવવામાં આવે છે, અડતાલીસ પચાસ લાખના પાણીના બિલો ચૂકવવામાં આવે છે. જો આ જ રીતના narmada જિલ્લાનું બજેટ સરકારી કાર્યક્રમોમાં પૂરું થશે તો બાળકો માટે આપણે કુપોષણ કઈ રીતના દૂર કરીશું, સિકલ સેલ કઈ રીતના દૂર કરીશું, શાળાઓના ઓરડાઓ કઈ રીતના બનાવીશું, આંગણવાડીઓ કઈ રીતના બનાવીશું? એટલે આ બહુ ગંભીર બાબત છે. એટલે ટ્રાઇબલનું બજેટ જે સરકારી કાર્યક્રમોમાં વપરાય છે, પ્રજાના ટેક્સના દિવાળીઓ થાય છે, એનાથી અમે નારાજ છીએ.
કાર્યક્રમો સારા કરવા જાય છે, બીજી બાજુ આ બધી વાતો.
હા, તો ચોક્કસપણે કહેવા માંગુ છું, જે પણ કાર્યક્રમો કયા આજ દિન સુધી કોઈ બિરસા મુંડાજીની જયંતિ નહોતા મનાવતા, વડાપ્રધાન આવ્યા, એમને અમે આવકારીએ છીએ. મારી જે પ્રતિમા મેં મૂકી હતી મારી આગેવાનીમાં, એમને ફૂલ અર્પણ કર્યા છે. અમારા માટે તો ગૌરવની જ વાત છે ને, એટલે અમે અભિનંદન આપીએ છીએ. પણ જે પ્રકારે ત્યાંના પાર્કિંગના નામે પાર્કિંગના નામે અઢી કરોડનું બિલ કોઈ મૂકે, ડોમના નામે તમે દસ કરોડનું કોઈ બિલ મૂકે, ચાના નામે તમે બે બે કરોડના, હવે કેવી ચા પીધી હશે એવું? અરે એમણે દ એમણે ડિનરના નામે દસ દસ કરોડના બિલો મૂક્યા છે, તો એમણે શું ખાધું એની વિગત આપો. ડ્રાયફ્રૂટ ખાધા, ચિકન ખાધું, મટન ખાધું, ઘી કેળા ખાધા, અમને તો કહો. અહીંયા એક બાજુ કુપોષણના બિલો તમે મંજૂર નથી કરતા, બાળકોના ફૂડના બિલો તમે મંજૂર નથી કરતા, સ્કોલરશીપ માટે અહીંયા અમારે ધરણા કરવું પડે, ગ્રાન્ટ નથી એવી તમે વાતો કરો, અને એક બાજુ પચાસ પચાસ કરોડના પ્રોગ્રામો કરો તો કઈ રીતના ચાલશે? અને પ્રોગ્રામો તો રોજના ચાલુ ને ચાલુ, પ્રજાના પૈસે દિવાળી જ થાય છે. એટલે પ્રજાએ જાણવું પડશે narmada જિલ્લાનું જે પણ બંને કાર્યક્રમોમાં અને વિકાસ પર્વથી માંડીને વિકાસ મહોત્સવ, ગૌરવ યાત્રામાં જે પણ ખર્ચાઓ થયા છે, જેના કારણે બધા ડિપાર્ટમેન્ટમાં આજે ગ્રાન્ટ નથી, એટલે એના માટે અમે ચિંતિત છે.
બીજી બાજુ અત્યારે એક જે બાળ પ્રદર્શન યોજાયું છે તેમાં આપ હાજર ના રહ્યા અને સાંસદે એવું કીધું કે ગુજરાત તો કર્યા કરે છે પણ ઘર તો સાચવી નથી શકતા.
અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સાગબારા જિલ્લાના નવરચના હાઈસ્કૂલમાં ડેડિયાપાડા, સાગબારા અને ચીપદા તાલુકાનો વિજ્ઞાન મેળો હતો, એમાં હું ઉપસ્થિત હતો અને મારી ઉપસ્થિતિમાં એ વિજ્ઞાન મેળાને મેં ખુલ્લો મૂક્યો હતો. એ જ પ્રકારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિનો વીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે હમણાં જ કેવડી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો હતો, ત્યાં હું હાજર હતો. અહીંયા મુખ્ય અતિથિ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ ઉપસ્થિતિ સાંસદોની હતી, અહીંના ધારાસભ્યની હતી અને મારું પણ નામ હતું. પણ મારા ત્રણેય તાલુકાના કાર્યક્રમોમાં, બંને કાર્યક્રમોમાં હું હાજર હતો અને ત્યાંની કૃતિઓ લાવનાર બાળકોને મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. મારી ત્યાં હાજરી હતી અને મેં પ્રોત્સાહન પૂરી. તમે કોઈને પણ પૂછી શકો છો, એ વિડીયો ફોટા પણ તમને મળી જાય. આ જ મહિનામાં ત્રણેય તાલુકાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો, પ્રાથમિક શિક્ષણના વિજ્ઞાન મેળામાં પણ હું હાજર હતો.
નામ ન હોવાથી નામ ન હોવાથી ચૈતરભાઈ અધિકારી બી પકડાવવું પડ્યું છે.
એવું કહેવામાં આવે કે ઘર સાચે.
આમાં તો નામ પણ હતું, તો આ હાજર પણ છે.
એ જ કહેવા માગું છું, અમારી ત્રણેય તાલુકા, મારો મત વિસ્તાર ડેડિયાપાડા છે. ડેડિયાપાડા, સાગબારા, ચીકદાના વિજ્ઞાન મેળામાં હું હાજર હતો. ત્યાં નવરચનામાં થયો અને પ્રાથમિક શાળા કેવડીમાં થયો, ત્યાં હું હાજર હતો. ખરેખર સાંસદ સાહેબે આયોજકોને પૂછી લેવું જોઈએ કે એમના મત વિસ્તારમાં હાજર હતા કે નહીં. અમે ત્યાં હાજર હતા. આ વિસ્તાર તો જસુભાઈ રાઠવાનો છે, દર્શનાબેન દેશમુખનો છે, ભીમસિંહભાઈ તડવીની છે, એમને પૂછો ને એમની હાજરી પૂરો. અમારા વિસ્તારમાં તો અમે હાજર હતા, બીજા કોઈ હાજર નહોતા, હું હાજર હતો ત્યાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.